અત્યારે એક વ્યક્તિએ અમને ઘણો સુંદર પ્રશ્ન કર્યો કે ભગવાન શ્રી કૃષ્ણના સોળ હજાર એકસો આઠ વિવાહ થયા તે અમને બધાને ખબર છે, પણ એમાં જે આઠ ભગવાન શ્રી કૃષ્ણની મુખ્ય પટરાણી છે, બાકીના સોળ હજાર સો વિવાહ કઈ રીતના થયા? તો એક સમય એક નરકાસુર નામનો એક દૈત્ય રાક્ષસ હતો. તે ઇન્દ્ર આદિ દરેક ભગવાનને હેરાન કરી રહ્યો હતો અને તેણે સંકલ્પ કર્યો હતો કે સોળ હજાર એકસો વિવાહ કરશે અને બધી કન્યાની બલિ આપશે. અને એ આ કારણના લીધે એ કેટલાઓ રાજ્યની રાજકુમારીઓ સાથે, ઋષિ કન્યા સાથે અલગ અલગ વેશમાં, અલગ અલગ રૂપમાં વિવાહ કરવા લાગ્યો હતો. એનાથી હેરાન થઈને દરેક ઋષિમુનિ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય છે. ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તમે આ દૈત્યને એનો વધ કરો, એનાથી અમને સમસ્યા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ એ દરેક ઋષિઓને આશ્વાસન આપે છે કે હું નરકાસુરને મુક્તિ આપીશ, એનો વધ હું કરીશ. પણ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ નરકાસુર વિશે જાણે છે ત્યારે એમને એક વસ્તુ જાણવા મળે છે કે જે નરકાસુર છે એને વરદાન છે કે એનું મૃત્યુ માત્ર એક સ્ત્રીના હાથથી થશે. એટલે જે સમયે ભગવાન શ્રી કૃષ્ણ નરકાસુર સાથે યુદ્ધ કરવા જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની પત્નીને સાથે લઈ જાય છે, સત્યભામાને સાથે લઈ જાય છે, એને પોતાના સારથી બનાવી દે છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં યુદ્ધ કરવા માટે જાય છે, નરકાસુર ભગવાન શ્રી કૃષ્ણને જોઈ છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ અને નરકાસુર વચ્ચે અતિ ભયંકર યુદ્ધ થાય છે. જે સમય આવે છે કે જ્યારે નરકાસુર નું ભગવાનને થાય છે કે આને વધ કરવાનો સમય આવ્યો છે, ત્યારે ભગવાન સત્યભામાને બોલાવે છે અને સત્યભામાના હાથથી નરકાસુરનો વધ કરાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ એ સોળ હજાર એકસો કન્યાને ત્યાંથી મુક્ત કરે છે. પણ એ દરેક કન્યા ભગવાન શ્રી કૃષ્ણની સામે વિનંતી કરે છે કે આ રાક્ષસે અમને પકડ્યા છે, એના કારણે હવે કોઈ પણ અમારો સંસારમાં સ્વીકાર નહીં કરશે, તમે અમારો સ્વીકાર કરો. ત્યારથી અને તે જ સમયે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના રૂપને સોળ હજાર એકસો રૂપમાં કરે છે અને દરેક કન્યા સાથે વિવાહ કરે છે. કેટલીક કથા એ પણ છે કે ભગવાન શ્રી કૃષ્ણને એ સોળ હજાર એકસો આઠ કન્યા પોતાના પતિના રૂપમાં માની લે છે અને ભગવાન શ્રી કૃષ્ણ એમને અલગ અલગ રૂપમાં દર્શન આપે છે. આ હતી ભગવાન શ્રી કૃષ્ણના સોળ હજાર એકસો આઠ કન્યાના વિવાહની.